રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે kheti ka sagar. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ બાજરીમાં બધી પ્રકારનું નિંદામણ બળી જાય, તમે એની માહિતી આપી છે. તલમાં ખર જે બળી જાય છે એની તમે માહિતી આપી છે, અને જુવારમાં પણ નિંદામણ બળી જાય છે એની માહિતી આપી છે. તલ, મગ, અડદ, બાજરી કે અત્યારે તમે મગફળી કરી હોય તો એમાં પણ આપણે માહિતી આપી છે કે બધી પ્રકારના નિંદામણ બળી જાય છે. તો હવે જે ખેડૂત મિત્રોને મહિના દિવસના તલ થઈ ગયા છે અને તલમાં પાણી પાવાનું છે, તલ મહિના દિવસના થઈ ગયા છે અને તલમાં પાણી પાવાનું છે, તો એ ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ હવે અમારે તલ પાવું છે તો કયું ખાતર આપવું અને કઈ અમારે દવા છાંટવી જેથી કરીને તલનો વિકાસ સારો થાય, તલને ખોરાક પૂરતો મળી રહે અને તલનો જ્યારે વિકાસ થાય તો એના ફૂલડા ખરેની કરમાય બહુ ન જાય અને તલમાં ફૂગ ન લાગે, તલ હુકાઈ ન જાય, વયા ન જાય, ફૂગ ન લાગી જાય, એના માટેની આજના વિડીયોમાં આપણે માહિતી આપીશું. એ પહેલા ખાસ ખેડૂત મિત્રો, જો આપણી ચેનલમાં જે ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. સબસ્ક્રાઇબ કરી લો ને મારા બાપ, હું ગળા ફાડી ફાડીને તમારી હાટું માહિતી પહોંચાડું છું, દવા બતાવું છું કે તમારા વિસ્તારમાં વસ્તુ મળી રહે. ડેમોન્સ્ટ્રેશન અમે આપીએ છીએ અને ડેમોન્સ્ટ્રેશનના માધ્યમથી રિઝલ્ટ મળે છે એ ખેડૂતનો પણ અનુભવ તમને આપીએ છીએ, જેથી કરીને જે અમે પાકમાં ડેમો આપ્યો છે એ પાકની માલિપા ખેડૂત પોતે ઊભો રહે અને એમ કે કે ભાઈ ની રિઝલ્ટ અમને આવ્યું છે તો જ તે અમે તમને એવી જ દવાની ભલામણ કરીએ છીએ. તો આટલું એક કામ કરો ને, હળવેક દિન બટન દબાવી ગયો ને સબસ્ક્રાઇબનું, કેવી રીતે કે ભાઈ આપણે સાત વાગે વીડિયો તો મૂકીએ છીએ, આપણો વીડિયો આવે, મારા દીકરા એડવર્ટાઈઝ વાળા વશમાં આવે, બોલો ઉભા રહો, હવે એડવર્ટાઈઝ વાળા વૈયા જાય ને આ સ્કીપ કરી દીધી, બરોબર. જો આપણો વીડિયો આ રીતનો સાત વાગે આવતો હોય તો આપણે અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આપીએ છીએ. તોતેર હજાર ને ત્રણસો ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ચુક્યા છે, તોતેર હજાર ને ત્રણસો ખેડૂત મિત્રો. તો તમે આમ દબી ગયો ને તો આમાં તમારું નામ આવી જાય કે ખેડૂત મિત્રો અમે જોડાઈ ગયા છીએ. હવે આપણે સાત વાગે વીડિયો મૂકતા હોય અને નોટિફિકેશન તમને કેવી રીતે મળે તો અહીંયા ઘંટડી દબાવેલી છે, ઘંટ આવે કે નહીં, આપણે બેલ ના કહેતા આપણે મંદિરમાં જઈને ડંકો વગાડીએ, ટ્લિંગ ડંકો વગાડીએ, એવી અહીંયા ઘંટડી છે. તો એવી ઘંટડીને અહીંયા પાછી દબો અને અહીંયા ઉપર આવી ગયું એલો, બરોબર, આમ દબી ગયો ને એટલે હું તમને સાત વાગે વીડિયો મોકલું ને એટલે તમારા ફોનમાં ધઈંગ નારાનો મેસેજ આવે કે હિતેશભાઈ પટેલિયા ખેતી કા સાગર તળાજાથી તમને મેસેજ મોકલ્યો છે પાકની માહિતી માટે, બરાબર છે. તો હરેક ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે અમે આજથી આઠ મહિના પહેલા તળાજા તાલુકાના જે પ્રશ્નો હતા, બરાબર છે, એ પ્રશ્નોનું સોલ્યુશન લઈને અમે નીકળ્યા હતા. હવે આ તમને કહું નાનકડું એવું બીબડું અત્યારે મોટો જબડો વડલો બની ગયો છે. અને એ બધો આપ સૌનો પ્રેમ છે, સહકાર છે અને સાથ છે અને મારી ઉપર તમારા બધાના આશીર્વાદ છે, એટલા માટે આ મોટો જબર વૃક્ષ વૃક્ષ. નકર તમને કહું તોતેર હજાર સબસ્ક્રાઈબર અને છત્રીસ લાખ થી પણ વધારે ખેડૂત મિત્રો આપણી સાથે જોડાયેલા છે. આવી કોઈને સફળતા મળી જ નથી, પણ તમારા આશીર્વાદના હિસાબે આજે hitesh pateliyaને સફળતા મળી છે. બધા સૌને પ્રણામ છે, નમસ્કાર છે, બરાબર છે. તો આપણે વાત કરીશું બાજરીમાં પેલા કે ખડ બાળવાની દવા. તો આપણે ફોટો બતાવીએ છીએ. મારા બાપ તમને કહી છે કે તમે એમ કહો છો કે અમને નામ હયે નથી રહેતા. અરે હા, નામ આપણે હયે જ નહીં રાખવા, નામ હયે જ નથી રાખવા. હું તમને બાટલો બતાવું, ડબલું બતાવું, તમારે એનો ફોટો પાડી લેવાનો છે અને કા તમારે મારો આ વીડિયો તમારા નજીકના એગ્રોમાં બતાડી દેવાનો છે કે ભાઈ મારે જુવારમાં નહીં પણ બાજરીની માલિપા ખડ થઈ ગયું છે અને બાજરીમાં કાળિયું ખારિયું, આંબો, હાટોડો, લૂણી, દારૂડી, દરોડી, કૂતરા, હેમુલ, સૈયા, ડા, બારોતરો, કોંગ્રેસું, ભોપાથરિયું, તાંદળિયો થઈ ગયો હોય, વાંદર પોસું, વેકરિયો થઈ ગયો હોય, ચીલ થઈ ગયો હોય કે ગમે એ પ્રકારના ખડ થઈ ગયા હોય, ગમે એવા નિંદામણ થઈ ગયા હોય, તો બધા વયા જાહે, વયા જાહે ને વયા જાહે. બાજરીનો પાક તમારો પચીસ દિવસનો કે ત્રીસ દિવસનો હોવો જોઈએ. પેલા પાણી પાઈ દેવાનું, પછી તમારે દવા છાંટી દેવાની અને ચાર પાંચ દિવસ કે વળી પાછું એને પાણી પાઈ દેવાનું. પાંચ દિવસ કે સાત દિવસ તમારી બાજરી થોડીક રોકાઈ જાય, ઊભી રહી જાય, થોડીક પીળી પડી જાય, કાંઈ વહી નહીં જાય, કાંઈ હુકાઈ નહીં જાય કાંઈ તમ તારે. પરંતુ પાંચ દિવસ એવું રહે તે પાછું તમે ભારે પાણી બાવ ખાતર નાખીને તઈ પાછી બાજરી હાઈ ક્લાસ કોળી જશે. કઈ છે તો કે ભાઈ ધાનુકા કંપનીનું એટ્રાજીન આવે છે, બરોબર છે, અને એક આવે છે હેસ્ટાર. આ બંને વસ્તુ તમારે ભેગી કરીને આપવાની છે. દસ પપ થશે એટલે એક એકર જમીનની માલિપા થઈ જાય. કેટલી? એક એકર ભો એટલે અઢી વીઘા ભો, ચાલીસ ગુઠાનો જે એક એકર હોય ને એમાં તમારે દસ પપ આરામથી થઈ જાય. મોટા ભાઈ આ બે વસ્તુ આપી દેવાની છે. હવે આ વસ્તુ તમને કોઈ અદામામાં આવે છે, બાયરમાં આવે છે, સુદર્શનમાં આવે છે, આઈઆઈએલ માં આવે છે, બરોબર છે. આ વસ્તુ છે એ તમારે ધાનુકામાં છે, બાયરમાં છે, સિજન્ટામાં છે, ટાટામાં છે, ક્રિસ્ટલમાં છે, જયશ્રી રસાયણમાં છે, હોલસ્કેમમાં છે, બધી કંપનીઓમાં આવતું હોય છે. તો આ બે વસ્તુ તમારે લઈ અને બાજરીના પાકમાં તમારે નિંદામણ સાફ થઈ જાય, કચરું વયું જાય, ઘાસ વયું જાય, એને માટેની દવા છે. તો ખાસ આપણે મિત્રો વાત કરીશું કે તલમાં મહિના દિવસના તલ થઈ ગયા છે અને મહિના દિવસના તલની માલિપા તમારે પાણી પાવું છે તો કયું ખાતર નાખવું જોઈએ? એમાં જે નાઇટ્રોજન યુક્ત ખાતર આવે, નાઇટ્રોજન એટલે યુરિયા, બરાબર છે. યુરિયા એક પંપે ઓલા એક વીઘાની માલિપા દસ કિલો, એક વીઘાની માલિપા દસ કિલો લેખે યુરિયા અને દોઢ થી બે કિલો લેખે સલ્ફર જો નાખીને પાવામાં આવે તો મૂળીએ થતા જે રોગ હોય એ હટી જાય, જમીનજન્ય કોઈ ફૂગ હોય સામાન્ય તો વહી જાય, પાણી તમારું ખારું હોય, મોળું હોય, ભાંભળું હોય, સા ન થતી હોય, દાળ ન બનતી હોય, એવું તમારું પાણી હોય અને એમાં તમે પાક કર્યો હોય તો પણ તમને એમાં ફાયદો થાય, થાય ને થાય જ તે. સલ્ફર એટલે કે ભાઈ આપણે એસી ટકા નેવું ટકા સલ્ફર કહેતા હોય, બરોબર છે? તો આ સલ્ફર આવે, બરાબર છે? તો આ તમે સલ્ફરનો ઉપયોગ કરી શકો છો વીઘે દોઢ થી બે કિલો લેખે. અને સાથે તમે યુરિયા આવે, નાઇટ્રોજન, આપણે યુરિયા સરદારનું હોય, નર્મદાનું હોય, હિપકોનું હોય, ક્રિપકોનું હોય, કુમકોનું હોય, ઉત્તમનું હોય, આઈપીએલ નું હોય, ગમે કંપની તમને યુરિયા આવે, બધાની માલિપા નાઇટ્રોજન છેતાલીસ ટકા તરે આવે. આ વસ્તુ તમે ખાસ ખેડૂત મિત્રો જ્યારે તમે પાણી પાવશો ત્યારે ફરજિયાત અને અવશ્ય આપો. જેમની જમીન ખારસું છે, થોડીક હળવી છે, થોડીક રેતાળ જમીન છે, થોડીક કાંકર જમીન છે, એમાં ખેડૂત મિત્રો ખાસ તમે ઝીંક પ્લસ ભેગું નાખવાનો આગ્રહ રાખજો. ઝીંક પ્લસ એટલે ખોરાક છો, એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોટમ જેવા મલ્ટી વિટામિન ખાતર આવે છે. હળવી તમારી ભો હોય, પાણી થોડુંક મોડું હોય, ભાંભળું હોય, ખારસ વાળું હોય, બરાબર છે, એવા જમીનની માલિકા જો ખેડૂત મિત્રો તમે ઝીંક, સલ્ફર અને યુરિયા સાથે આપશો તો તમે જે રિઝલ્ટની ગણતરી માણો છો ને એ દસ ગણું તમને રિઝલ્ટ તમને મળશે. હવે ખેડૂત મિત્રો ઘણા કહેતા હોય એક વખત તો હાલો અમે સલ્ફર, ઝીંક ને યુરિયા નાખી દીધું છે, તો બીજી વખત તમારે ખાતર નાખવું હોય તો અમે બીજું કયું ખાતર નાખીએ કે તો બીજી વખત તમારે ખાતર નાખવું હોય તો બીજી વખતે તમે સલ્ફર અને યુરિયા આપી જ શકો છો, અથવા તો જે મહાલાભ આવે છે એગ્રોસેલનું, એ મહાલાભ ખાતરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ભાઈ મહાલાભ કેટલું વાપરવાનું હતું વીઘે? હું ભૂલી ગયો. એક વીઘે મહાલાભ કેટલું વાપરવાનું હતું? પાંચ કિલો ને? હું ભૂલી ગયો. મારે કેટલું મારા બાપ યાદ રાખવું તમારે હાટો થઈને તો, અને એ હાટો થઈને તો વિડીયો બને, પણ હવે આ નાનું અમથું મગજ નાનું અમથું કેટલું યાદ રહે આમાં તો. એટલે તમે જયારે મહિના દિવસ પછી યુરિયા, સલ્ફર ને ઝીંક નાખો, એ પછીના પાને તમારે કોઈ ખાતર આપવું હોય તો તમે એમાં મહાલાભ વીઘે પાંચ કિલો લેખે વાપરી શકો છો. હવે મહાલાભની માલિપા શું આવે છે કે ભાઈ સલ્ફર આવે છે, બરાબર છે, મેગ્નેશિયમ આવે છે, બરોબર, અને પોટાશ ખાતર આવે છે, બરોબર. આ ત્રણેય વસ્તુ અંદર ભેગી આવે છે, તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોને તલ, મગ, અડદ કર્યા છે, બાજરી કરી છે કે ઉનાળુ એને શીંગ કરી છે, અને ઉનાળુ શીંગની માલિપા એ તમને કહું તલ, મગ, અડદ, બાજરી કે શીંગ ઠોઠડાઈ ગઈ છે, ઠળડાઈ ગઈ છે, કુકડાઈ ગઈ છે, વધતી નથી, પાંદડું નથી બદલાવતું, કોલ નથી આવતો, કોઈને નથી આવતું, અને હવે પ્રશ્ન હાર્ડ બની ગયો છે. તો આવા સમયની માલિપા ખેડૂત મિત્રો આપણે તમને પહેલા પણ કીધું હતું અને અત્યારે પણ કહું છું કે અડતાલીસ કલાકની માલિપા મોટા ભાઈ ગેરંટી, ગેરંટી ને ગેરંટી કે ગોદરેજ કંપનીનું સ્ટેરાસોપ આવે છે સ્પેનનું, બરાબર, પંપે ત્રીસ એમએલ લખે, અને સુમિટોમો કેમિકલનું જાપાનનું પ્રોઝીબ ઇઝી આવે છે. આ બેના દસ પંપ કરી અને તમે સાટી જો મોટા ભાઈ, કોઈ પણ પાકમાં તમે નાખો એમાં તમારે પાંચ કેરા બાકી રાખવાના. તમને અડતાલીસ કલાકની માલિપા જો તમને ફેર ન બતાવે તો મોટા ભાઈ પૈસા પાછા લઈ જવાની ગેરંટી સાથે. હાથ નો પછાડે તૂટી જાય એટલે પડીકી જ પછાડાય.
પણ ગેરંટી આપણે આપીએ છીએ મોટા ભાઈ તમને કે રિઝલ્ટ મળે મળે અને મળે તે. એનું તમને ઉત્તમ ઉદાહરણ આપું કે જુનાગઢના ભેસાણથી એક ભાઈ જે ખેડૂત મિત્ર લેવા આવ્યા હતા અને એને તો તમને પેલા તો મને ગગલાવી નાખ્યો. મને કે તમે જે આ દવા આપો છો, કયો છો, એનો તમને અનુભવ ખરો? મેં કીધું અનુભવ એટલે કાકા અમે રિઝલ્ટ લીધા છે. પણ મને કે કેટલા દિવસે તમે ગયા હતા જોવા? એટલે મેં કીધું કાકા અમે તો આજ ડેમો દઈ દીધો હોય, પછી પાંચ દિવસે કે સાત દિવસે અમે જતા હોય જોવા કે પાંચ સાત દિવસે રિઝલ્ટ મળી ગયું હોય, અને ઘણી વખત અમે કંઈક બીજે ડેમો દેવા ગયા હોય, જોવા ગયા હોય, કંઈક બીજું કંઈક ઘરનું કંઈક કામ હોય બાપા ગયા તો રહી ગયું હોય જોવાનું, બરોબર છે. એટલે મેં કીધું ભાઈ પાંચ સાત દિવસે જોવા જતા હોય. મને કે પેલા જાવું જોવે જોવા, તમે કયો છો ને અડતાલીસ કલાકમાં રિઝલ્ટ મળે કે નહીં? મેં કીધું હા. તો મને કે પણ હું તો તમને ગગલાવતો નથી, તમને કહું છું કે તમે અડતાલીસ કલાક કયો છો, પરંતુ ચોવીસ કલાકની માલિપા ના ફરક બતાય છે. એટલે મેં કીધું કેવી રીતે ફરક બતાવતો હોય છે? પણ મને કે મારી વાત સાંભળો હવે. એટલે પછી એને માંડીને મને વાત કરી. મને કે ભાગ્યો અમારે જે હતો કે નહીં હાથી રાખેલો એ દવા છાંટતો હતો. હવે એમાં દવા છાંટતા છાંટતા બિચારો કે બે આંકડી હોપટ હરવી ભૂલી ગયો, બરાબર. દવા છાંટતા હોય ભૂલાઈ જાય માણસ ઈ ભાઈ આપણને તો બીજું શું કરવું, જો માણસ માત્ર ભૂલ ને પાત્ર. તે બીજો દવા છાંટતો છાંટતો એ બે કેરા ભૂલી ગયો હોપટ છાંટવાના, અને પછી પાછો વળી પાછો નથી બે કેરા મૂકીને એને છાંટ્યું. હવે એ કે ચોવીસ કલાકની મારી પાસે ભાગ્યો બીજો નહીં જ રહી કે તે હાલ ને કે પાણીનો વારો છે, દવા છાંટી દીધી કે હારો કે પાણી વાળી નાખીએ, કારણ કે તલ થઈ ગયા હતા હવા મહિનાના, બરોબર છે. એટલે પાણી તો પાતા જ હોઈએ આપણે. અને ખાતર નાખ્યું હતું કે તમે કીધું હતું પણ મને સલ્ફર, ઝીંક અને યુરિયા. એટલે મેં કહ્યું બરોબર છે કાકા. પણ ભાગ્યાએ પછી નાથી મને ફોન કર્યો એ કે દવા છાંટી એને તો એ કે ખાલી જે ચોવીસ કલાક જ છે. એટલે કેવી રીતે કે ભાઈ સવારમાં અગિયાર વાગે છાંટી હતી, બીજે દિવસે સવારમાં સાડા દસ વાગે પાણીનો વારો હતો. એટલે એ કે હું પાણી વાળવા ગયો એટલે મને સામે જરા ફરક બતાવનો કે જે પીળા પડી જતા, ઠોરડાઈ જતા, ઠરડાઈ જતા, વધતા નહોતા, કોળતા નહોતા, એ બધામાં તમને કહું સિત્તેર ટકા, સો ટકા ન કહેતો હું, સિત્તેર ટકા ચોવીસ કલાકની માલિપા ના ફરક બતાવવા માંડ્યો. હવે મેં કીધું ભાઈ આટલો બધો ફરક બતાતો હોય, તમને રિઝલ્ટ સારું મળતું હોય તો એ તમારા મારી ઉપરના આશીર્વાદ છે કે હું આવી પ્રોડક્ટ તમારી સુધી પોગાડી શક્યો છું. કારણ કે એ ભાઈ ભેસાણથી રૂબરૂ દવા લેવા આવ્યા હતા. હવે ક્યાં તમને કહું જુનાગઢ મારા બાપ હાવજ અને ગીરની ફોજનું હાવજ તમને કહો, અને ક્યાં અમારું તમને કહું નાનું એવડું ખોબા જેવડું તળાજા, બરોબર, પણ સુખી ગામ જો અમારું તળાજા. હા, તો ઈ તળાજા તમને કોઈ બિચારા કાપીને આવ્યા અને મારી પાસેથી દવા લઈ ગયા, એમને પરિણામ સારું મળ્યું. અને એમણે મને જે બાંધીને વાત કરી તમ તારે તમારે અડતાલીસ કલાક નહીં કહેવાની, સો કલાક કહી દેવાની. પણ મેં કહ્યું આપણે અડતાલીસ કલાક તો બહુ થઈ ગઈ. મેં કેમ? મેં કહ્યું સાટીને તો આપણે આમથી બે ત્રણ દી આપણે વાડીએ નહીં જતા. <laughs> હું મારી વાડીએ તમને કહું અઠવાડિયે બે અઠવાડિયે માન બે વાર જઈ શકું. પરંતુ આપણે જે તમને દવા બતાવી છે ટેરાસોબ અને પ્રોજીબના આવા સારામાં સારા રિઝલ્ટ છે છે અને છે ખેડૂત મિત્રો. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે અમારા વિસ્તારની માલિપા આ દવા નથી મળતી અને અમે કહીએ છીએ કે અમને આ દવા આપો, તો એમ કહે છે કે એનો બાપો, દાદો, કાકો, મામો, ભત્રીજો, ભાઈ, ભૂવો આપણની પાસે મળે છે, એની કરતા કાઢી નાખે મળે છે. તો આપણે ખેડૂત મિત્રો કહી દઈએ કે આ ચાલીસ ટકા પ્રોજી બીજી કોઈ બીજી કંપનીની માલિપા નથી આવતું, નથી આવતું ને નથી આવતું. અને ગોદરેજનું ટેરાસોબ સ્પેનનું આ પણ કોઈ બીજી કંપનીમાં નથી આવતું, નથી આવતું ને નથી આવતું. એટલે તમને એમ ન થવું જોઈએ કે આ કંપની ફેર તમને બે વસ્તુ મળી, નથી મળતી. આ બે વસ્તુ કંપની ફેર નથી આવતી. જો આ તમને તમારા નજીકના વિસ્તારમાં ન મળે તોની વાત છે, બરાબર છે. જો ન મળે તો ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટીએ અને મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સમરસ આવે છે, પંપે પચાસ એમએલ લેખે આ આપવાનું અને પંપે પચીસ ગ્રામ લેખે જો તમે આ બે વસ્તુ આપો તો પણ તમને આમાં સારો એવો ફાયદો મળશે. જો તમને ટેરાસોબ ને પ્રોજીબ ન મળે તો આ બે વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો, એમાં પણ તમને સારામાં સારું પરિણામ મળશે. પરંતુ આમાં તમને પાંચ દિવસની માલિપા સારામાં સારું પરિણામ જોવા મળશે. અને ઓલાની માલિપા મેં તમને કીધું એમ કે અડતાલીસ કલાકની માલિપા તો મોટા ભાઈ ચકાચક રિઝલ્ટ થઈ જાય. જેમ તમે માંદા પડ્યા હોય, આપણે તમને ન કહેવાય, હું જ કહું, હું જેમ માંદો પડ્યો હોઉં અને બોલવાની ફેર ન હોય, પણ ડોક્ટર તમને કોઈ એક બાટલો ચડાવે અને એક ટક દવા પીને બે ટાઈમ તમને તમને ઓલા શું કહેવાય સફરજન ખાઈ અને ડ્રેગન ફ્રૂટ ખાઈને પછી કેમ નવી તાજગી આવે અને તાજા માજા ટબારેખા થઈ જાય, એમ તમને કોઈ ટબારેખું થઈ જાય. એટલા માટે કારણ કે ખોરાક એક તો એને હારામાં હારો મળી જાય, હારામાં હારી એને દવા મળી જાય, હારામાં હારું એને પોષણ મળી જાય, હારામાં હારું વાતાવરણ મળી જાય અને તમારી મહેનત ઉપર રંગ લાવી જાય. એટલા માટે એનું રિઝલ્ટ સારું આવે છે. આવીને આવી અવનવી માહિતી જોવા માટે અમારી ચેનલની સાથે જોડાયેલા રહો. વિડીયો સારો લાગે તો લાઈક ઝીકો હબ દઈને અને શેર કરો. તમ તારે તમારું બટન તૂટી જવું જોઈએ મારા ફોનનું કે હિતેશભાઈનું ભલે બટન તૂટી જાય, એટલો વિડીયો શેર કરવો છે તો તમારા હરેક ગ્રુપની માલિપા તમ તારા વિડીયો શેર કરજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ઉનાળુ જે પાક કર્યો છે, તલ, મગ, અડદ કર્યા છે, બાજરી કરી છે, મગફળી કરી છે, એમાં સારું પરિણામ મળે, પોતે સારું ઉત્પાદન લઈ શકે અને બે પૈસા કઈ કમાઈ કે નકર નાણા વગરનો નાણિયો ને નાણે નાતા લાલ જેવી આપણે તમને કોઈ ઘરનો નહીં ઘાટનો નહીં ડેલા આડો હાંડિયો જેવી વાત થઈ જાય આપણે. પરંતુ હા, આપણને પાછું દેશી જ્ઞાન બહુ, હું તો પાછો ડાયરેક્ટ કરી નાખું એવો માણસ છું. પરંતુ જે ખેડૂત મિત્રોને હજી આપણી ચેનલમાં નો સબસ્ક્રાઇબ કર્યા હોય તો બધા ખેડૂત મિત્રો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખો. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. જય જવાન, જય કિસાન. ખેતી.